હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે ઘરે જ burger બનાવીશું. burger ની ટીકી પણ આપણે આજે ઘરે જ બનાવીશું. ઓછી વસ્તુથી અને ઓછી મહેનતથી જલ્દીથી બની જાય છે અને આ રીતે બનાવશો તો તમે બહારથી burger લાવવાનું તો બંધ જ કરી દેશો. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે burger ને વચ્ચેથી કટ કરવાના છે. માર્કેટમાંથી આ રીતે આપણે burger ના બન લઈ આવીશું અને તેને આ રીતે વચ્ચેથી કટ કરી લેશું. સાથે સાથે આપણે બટાકાને બોઇલ કરી લેવાના છે. બોઇલ કરેલા બટાકાને આપણે મેશ કરી દેશું અને સાથે સાથે આપણે વટાણાને પણ બોઇલ કરી દેવાના છે. અહીંયા વટાણાને આપણે વધારે બોઇલ કરવાના છે. અહીંયા મારે વટાણા ઓછા બોઇલ થયેલા હોવાથી એ મસાલામાં સરખી રીતે મિક્સ થતા નથી, તો તમે વટાણાને વધારે બોઇલ કરજો. ત્યારબાદ આપણે બ્રેડને ક્રશ કરીને એડ કરીશું. જેટલું બ્રેડનું પ્રમાણ વધારે હશે એટલો ટીકી આપણે છૂટી પડવાનો ડર રહેતો નથી. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડો ગરમ મસાલો એડ કરીશું, થોડુંક લાલ મરચું એડ કરીશું અને થોડુંક ધાણા જીરું એડ કરીશું. અહીંયા આપણે કોઈ જ વધારાનો એક્સ્ટ્રા મસાલાનો યુઝ કર્યો નથી, તો પણ ટીકી એકદમ મજેદાર અને ટેસ્ટી બને છે. અહીંયા આપણે બ્રેડને ક્રશ કરીને વધારે એડ કરી હોવાથી આપણે કોઈપણ જાતનો લોટનો યુઝ કરવાની જરૂર નથી. ત્યારબાદ બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ હાથમાં આપણે આ રીતે મસાલો લઈને આપણે ટીકીનો શેપ આપી દેવાનો છે. અહીંયા જો વધારે વટાણા બોઇલ થયેલા હોત તો એકદમ મસ્ત રીતે ટીકીમાં મેશ થઈ જાત. તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે વટાણાને થોડાક વધારે જ બોઇલ કરવાના. આ રીતે હાથની મદદથી આપણે સરખો શેપ આપી દેવાનો છે. અહીંયા તમારી પાસે કોથમીર હોય તો તમે એમાં એડ કરી શકો છો, પણ અહીંયા મેં માત્ર ત્રણ જ વસ્તુથી આપણે ટીકી બનાવવાની છે, એટલે વધારે વસ્તુ યુઝ કરી નથી. બાકી તમારી પાસે કેપ્સિકમ, ગાજર કે કંઈ પણ વસ્તુ તમે આમાં એડ કરી શકો છો. ત્યારબાદ આપણે ક્રશ કરેલી બ્રેડ સાથે આ રીતે એને એડ કરી બ્રેડને બંને સાઈડ ચીપકાઈ દેવાની છે. અહીંયા આપણે બ્રેડનું પ્રમાણ વધારે રાખ્યું હોવાથી આપણે મેદાની શરીરમાં એડ કરવાની જરૂર નથી. એમને એમ જ આપણી ટીકીને ફ્રાય કરીશું. આ રીતે સરખી રીતે બ્રેડને આપણે ચીપકાઈ લેવાની છે, જેથી આપણી ટીકી એકદમ ક્રિસ્પી બને છે. આ રીતે આપણે બધી ટીકીને રેડી કરી લેવાની છે. આપણે બધી ટીકીને રેડી કરી લીધી છે. સાથે સાથે ઓઇલ ગરમ કરવા પણ રાખી દેવાનું છે. ઓઇલ ગરમ થઈ જાય ત્યારે આપણે ટીકીને ફ્રાય કરી લેશું. અહીંયા આપણે ટીકીની સાઇઝ મોટી હોવાથી તેને એક એક જ ફ્રાય કરવાની છે. બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને આપણે ફ્રાય કરીશું. અહીંયા આપણે ગેસની આંચ મીડિયમ જ રાખવાની છે. ટીકી આપણી કાચી ના રહી જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. બંને સાઈડ આપણે ટીકીને સરખી રીતે ફ્રાય કરીશું. જો તમારે ઘરે ટીકી ના બનાવવી હોય તો બહારથી આપણે મકેનની રેડીમેડ ટીકી મળે જ છે, તે લાવીને પણ ઘરે burger બનાવી શકીએ છીએ. પણ જો આપણી પાસે ટાઈમ હોય તો આ રીતે ઘરે જ ટીકી બનાવી દેવાની, કારણ કે ઘરની ટીકી એકદમ હેલ્ધી હોય છે. સાથે સાથે આપણે burger માં સ્પ્રેડ કરવા માટે સોસ પણ રેડી કરી લેવાનો છે. અહીંયા આપણે ટામેટા સોસ અને માયોનીસને મિક્સ કરી લેશું, જેથી આપણે માર્કેટમાંથી લાવ્યા હોય તેવો burger નો સોસ રેડી થઈ જાય છે. આ રીતે બંનેને મિક્સ કરી લેશું. આપણે burger માં એડ કરવા માટેનો સોસ રેડી થઈ ગયો છે. સાથે સાથે આપણે burger બંને તવીમાં શેકી લેવાના છે. આ રીતે બન ઉપર આપણે સોસને એડ કરીશું.
સોસનું પ્રમાણ તમે વધારે ઓછું રાખી શકો છો. ત્યારબાદ આપણે રેડી કરેલી ટિક્કીને એડ કરીશું. એકદમ ક્રિસ્પી ટિક્કી બને છે, તો ઘરે આ રીતે ટિક્કી જરૂરથી બનાવજો. ત્યારબાદ આપણે તેમાં થોડીક ઓનિયન એડ કરીશું. જો તમારે ટામેટાને કટ કરીને એડ કરવું હોય તો તમે કરી શકો છો. ત્યારબાદ આપણે અમૂલની જે સ્લાઈસ આવે છે તેને એડ કરીશું. અહીંયા મેં અમૂલની ચીઝનો જ યુઝ કર્યો છે. ચીઝને આ રીતે આપણે રાખ્યા બાદ આપણે ઉપરના બનમાં ફરીથી સોસ એડ કરી દેવાનો છે. બર્ગરના બનને આપણે બંને સાઈડ શેકી લેવાનું છે. રેડી છે આપણું burger. એકદમ મજેદાર બને છે અને તમે માર્કેટમાંથી લાવવાનું પણ ભૂલી જશો. રિયલીમાં એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Subscribe my channel and join Cooking with Disha.
Wow!